તો BALI જવાનું છે તો બધા નાસ્તા પણ બનાવે છે છોકરાઓ માટે. મેનલી તો પૂરી છે, પછી લાડવા પણ બનાવે છે, પૌવા બનાવે છે. હજી બીજું ખાસું બધું લેવાનું છે. આખી એક બેગ ભરીને, કેમ ગુજરાતીઓ જાય એટલે નાસ્તા લઈને જાય, એ કહેવત આજે સાચી પડતી લાગે છે. તો બહુ બધા નાસ્તા લેવાના છે, આખી એક બેગ ભરીને નાસ્તાની લેવાની છે. એટલે વજન તો અમારી જોડે બહુ જ છે, એટલે વજનનો કોઈ ઇસ્યુ નહીં. એટલે તમને બતાવીશું રાત્રે આખી બેગ ભરાશે નાસ્તાની. એટલે અત્યારે એવા ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, ચા બની ગઈ છે. જો કેવું લાગે, 3 કપ મસ્ત લાગે ને? તમારે પીવી હોય તો આવી જાજો, એકાદ કપ લઈ લેજો આમાંથી. બાકી તો હું પીશ એક કપ. આ લોપા છે, આ છોકરાઓ પણ એમનો ચા નાસ્તો કરે છે, ટીવી પણ ચાલુ છે. એ રેની ચાંદલા કરે છે અને અંદર ગાડી લીધી છે. તો
1, 2, 3, 4, 5. ચોખા મૂકી દો. પછી તને સાથે આવડશે તારે બંને સાઈડમાં આમ રાખ.
અત્યારે આ બટેકાવાળી સેન્ડવિચની તૈયારી ચાલે છે. થોડી આ દાબેલી મસાલો થોડો નાખવાનો. હું બનાવું છું, હવે જોઉં કેવી બનશે. એટલું તો મને આવડે છે કે બનાવતા. પહેલાં બનાવી દઈએ, પછી હું તમને થોડી ઇન્ફોર્મેશન આપું BALI રિલેટેડ, કે અમને કેટલામાં ટિકિટ પડી અને ત્યાં અમે કયો એજન્ટ બુક કર્યો છે, શું છે, અને બધું તમને થોડી ઇન્ફોર્મેશન આપું એટલે તમને પણ આઈડિયા આવે.
નથી બેટા.
માવો તૈયાર થઈ ગયો છે સેન્ડવિચ બનાવવા માટેનો. હવે સેન્ડવિચ મશીન લઈને સેન્ડવિચ ભરી દઈએ. તમને છેલ્લે બતાવું કેવી બને સેન્ડવિચ. આ રેની જો અમારે અત્યારથી હેલ્પ કરે છે વાસણ લૂછવામાં, અને અત્યારે બહુ શોખ થાય છે. રેની શું કરે છે? હેલ્પ કરે છે? કોને હેલ્પ કરે છે? શું કરે છે? વાસણ લૂછવાનું તને ગમે છે? હે, તું બધા લૂછી દઈશ આ બધા? તો શું મમ્માને? મમ્માને લૂછવાનું કે રેની લૂછશે?
જે હેવી છે એ મમ્મા પૂછશે.
ઓકે, હેવી મમ્મા લૂછશે, નાના નાના રેની લૂછશે, હે ને? હેવી નથી એ રેની લૂછશે ને? Good girl.
તો આ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તમે જોઈને કહેજો કેવી લાગે છે. ચાખવાનું તો કોઈ ફીચર આવ્યું નથી યુટ્યુબ પર, નહીં તો તમને ચખાડી પણ દઉં લાઈવ. ત્યાં રેડી થઈ ગઈ છે, હવે ખાઈ લઈએ. રેની શું બનાવ્યું છે? કપ બનાવ્યો?
ના.
યોમે પણ કપ બનાવ્યો, રેની પણ કપ બનાવ્યો. હે ને? શું બનાવ્યું?
કપ.
કપ. અહીંયા બેગોને બધું પેક થઈ ગયું છે. બે મોટી બેગ થશે, એક આ નાસ્તાનો આખો થેલો થયો છે, બધા અલગ અલગ નાસ્તા. બહાર જે વેક્યુમ પેક કર્યું એ નાસ્તો લેવાનો હજી. બાકી આટલો જ સામાન છે. સામાન તો બહુ નથી, ચાર, કેમ કે અઠવાડિયા માટે જઈએ છીએ એટલે. અને લોક પડે છે તો લોક થોડા લગાવી દઈશું, એટલે પેલું ઇનકેસ ખુલી જાય, ચેન બેન ખુલી જાય તો વાંધો ના આવે. બાકી તો બધું પેકિંગ થઈ ગયું છે. હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે મજામાં જ હશો. તો અત્યારે રાતના 1:30 વાગે છે અને હવે અમે ઉઠી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. હવે 2 વાગે અમે નીકળશું એરપોર્ટ જવા માટે, BALI માટે. તો હવે 1.5 કલાક જેવું થશે એરપોર્ટ, એટલે 3:30ની આજુબાજુ પહોંચી જઈશું એરપોર્ટ. અને પછી આગળ હવે બોર્ડિંગ પાસ લઈને પછી જઈશું આગળ. તો બધું રેડી થઈ ગયું છે, તો ચા પી લઈએ. ચા પીને પછી નીકળીએ. છોકરાઓ ઊંઘ્યા છે એટલે છોકરાઓને તો પછી એમને એમ ગાડીમાં બેસાડી દઈશું અને અમે પછી નીકળશું. એ છોકરાઓને ત્યાં પાર્કિંગ આગળ પહોંચશું, પછી એમને ઉઠાડશું. ત્યાં સુધી એમને ગાડીમાં ઊંઘેલા રહે તો ઊંઘાડી રાખશું. છોકરાઓને લઈ લીધા, ગાડી મૂકી દઈએ. જોડે છે. ક્યાં જાય છે?
તો અમે આ બસમાં બેસી ગયા છીએ. તો હવે અહીંથી એરપોર્ટ 5 મિનિટ જ છે. સામે ગાડી પાર્ક કરી દીધી પાર્કિંગમાં. અહીંથી હવે એરપોર્ટ આ બસ મૂકી જશે ટર્મિનલ ઉપર. તો અમે એરપોર્ટ પર આવી ગયા છીએ લગેજ લઈને. હવે ઉપર જઈએ ટર્મિનલ 2 ઉપર, પછી બોર્ડિંગ પાસનું બધું કરીએ.
Little helper.
છોકરાઓને મજા આવે છે બેગ પકડવાની. હેલ્પર અહીંયા રેડી થઈ ગયા છોકરાઓ. હા, તો એ ચેકિંગ પતી ગયું છે બધું કમ્પ્લેટ. અંદર આવી ગયા છીએ. હવે કંઈક જોઈએ, કંઈક કોફી કે એવું લઈએ. અને મમ્મી એ લોકો પણ ઇન્ડિયાથી આવવાના છે, પણ એ લોકોની ફ્લાઇટ કલાક ડિલે છે, પણ આવી જશે, વાંધો નહીં આવે. કે અમદાવાદથી બહુ બધા લોકો છે BALI આવવા માટે, પણ એ લોકોની ફ્લાઇટ કલાક ડિલે છે, પણ મેનેજ થઈ જશે. અત્યારે તો એરપોર્ટ ખાલી છે. એક જ બેગ છે, પણ બે જણ વચ્ચે ઝઘડો થાય, એમાં શું કરવાનું બોલો? તમે કમેન્ટ કરો. તમારા છોકરા હોય ને બે, તો બે બેગ લઈને જજો. અમારે ભૂલ થઈ ગઈ આજે. કે રે લોપા?
એ જ બે લાયા હોત ને તો બેમાંથી એક ના ઉપાડે, તો આપણે ઉપાડવું પડે.
હા, રેનુ ક્યાં બેઠી છે? ફ્લાઇટમાં બેઠી છે, પ્લેનમાં બેઠી છે. હે, ક્યાં જવાનું છે? રેનુ ક્યાં જાય છે? BALI? તો આંટો મારવા?
પાણી ઉછાળે કેમ છે?
જો આપણે ક્લાઉડ ઉપર જતા રહ્યા.
In the lavatory. You may use your electronic devices and mobile phone that have been switched to flight mode. As a reminder, smoking in the aircraft cabin and lavatory is
તમને પાંખી જેમ તેમ બનાવી દીધા છે.
જેમ તેમ બને છે.
હા, એ વચ્ચે થોડીક જગ્યા રાખે છે.
હા, એ તો એવું બનાવવું પડે તો જ થાય.
જેમ તેમ કેમ બનાવે છે?
ફાઇનલી અમે બાલી લેન્ડ થઈ ગયા છીએ. ફાઇનલી અમે બાલી લેન્ડ થઈ ગયા છીએ, પણ મમ્મી લોકોની ફ્લાઇટ હજી 1.5 કલાક પછી લેન્ડ થવાની છે. એટલે કન્ફ્યુઝન છે કે બેગ પહેલાં મળશે કે પહેલાં ઇમિગ્રેશન ક્લિયર કરાવવું પડશે. એ જોઈએ હવે કઈ રીતનું થાય છે. બેગેજ ક્લેમ લાઇનમાં ઊભા છીએ, હજી અડધો કલાક જેવું થશે લાઇનમાં. તે આગળ વિઝા લઈને પછી આગળ એન્ટ્રી લેવાની છે. અને એક્સચેન્જ રેટની વાત કરું ઇન્ડોનેશિયામાં, તો એક ઓસ્ટ્રેલિયન ડોલરના અહીંયા આપણને 10,000 ઇન્ડોનેશિયન રૂપીસ મળે છે. એટલે કે ઇન્ડિયાના 50 રૂપિયાના અહીંયા 10,000 ઇન્ડોનેશિયન રૂપીસ મળે છે. એટલે કોઈ વસ્તુ ધારો કે 1 લાખ ઇન્ડોનેશિયન રૂપીસની હોય તો ઓસ્ટ્રેલિયન ડોલર પ્રમાણે આપણને 10 ડોલરમાં પડે, અને એ જ વસ્તુ ઇન્ડિયાના 500 રૂપિયામાં પડે. એ પ્રમાણે એનો અહીંયા કન્વર્ઝેશન રેટ ચાલે છે. કે યમે શું પીધું એરપોર્ટ ઉપર, કહેજે મને, કેને મને મેંગો જ્યુસ પીધો?
હા.
કેવી ગરમી છે અહીંયા? ગરમી છે કે ઠંડી છે?
હા.
ગરમી છે ને? હા, બહુ ગરમી છે કે.
ચલો, હા, જો.
હવે બધા આજે
તમને પોતાના લો,
હા,
આવી ગયા છે બધા ગાડીમાં.
અમને ના લો.
જો અમને રેની બધા પાછળ બેઠા છે, લોપાન મમ્મી આગળ,
એનીને હે જો, આ પપ્પા હું જો. હા,
ધીમું સિગ્નલ કેમ છે?
અને બધા થાક્યા છે આજ તો. એટલે આજ બધા હોટલ જઈને હવે ઊંઘી જશે.
અહીંયા
કાલથી બધું ફરવાનું ચાલુ કરીશું.
કેમ હતું? બીજી બધી કલર
હોટલનો ટૂર આપીને આપણે આ વિડીયોને આજે પૂરો કરીશું.
અટાણે મારા દીકરા
એકલી ઓરેન્જ
તો અત્યારે ગાડીમાં છીએ,
મન બસાવજે. હવે તો મેં ના જોઈ, માં હું વાતો કરતો હતો ને એટલે મને ખબર ના પડી.
તો જઈએ છીએ.
રેનિંગ તો ઇન્ડિયા યાદ ના હોય.
એમને તો બધું યાદ.
એમ ન હોય થોડું ઘણું.
He follow different culture.
હા બેટા.
Yeah, but only in Bali just keep it. Yeah.
કેટલું મસ્ત બાલી બનાવી છે.
Actually, the traditional and
કોતરણી બોતરણી બધું વધારે.
મારી સ્કૂલમાં three કન્ટ્રીના છે.
what I mean culture Balinese people from Java also.
હે, three કન્ટ્રીના.
Australia.
Yeah,
Okay, so in Bali most of Hindu religious.
હા, બીજી?
yeah.
Okay,
80% Hinduism.
બીજી કઈ બેટા?
80%. Okay
બારીનો flag નથી.
But before Indonesia is 80% or maybe 90% Hinduism.
કેટલી પ્યારી છે મારી દીકરા, સરસ સરસ છે.
okay okay, yeah.
અને આ બંને છે, આ ફ્રોક છે.
જોઈએ બાસ્કેટ.
એવું
તો this is you do every day this one?
Oh yeah, yes.
Okay.
Three time.
3 times a day.
Yeah, we're offering.
Okay, offering to God.
We call a canang in Bali.
Okay.
We do a sick, yeah, Surya Puja, Madhya Puja, and then in the evening also.
Okay.
Yeah, we call canang.
Okay. Okay. Okay.
We use that our mantram is with the Gayatri mantram.
Oh, okay.
Yeah, just only that.
Is this Rath of Arjun Krishna, something like that, or?
Oh, this is different. This is Gatotkaca statue, yeah.
Okay, different Rath. Gatotkacha, okay.
Yeah, Gatotkaca is a son of Bhima, yeah. Bhim, yeah.
Yeah. Okay.
The story is from Mahabharata.
Bali એટલે તો
Mahabharat, okay.
Yeah, Mahabharata story. We have a lot of statue in Bali.
Good.
We take a lot of statue in the junction. Yeah, in the middle of the city. Yeah, all about the Rama, Sita, Ramayana. Yeah, Mahabharata.
Okay.
And then in the other side have the Pandawa Beach. Yeah, the street we take also from the.
Bali એ જ છે ને, સુગ્રીવને Bali.
હોટલના રૂમમાં આવી ગયા છીએ. તો એક રૂમ બીજા માળે મળ્યો છે મમ્મી એમના માટે અને એક અહીંયા મળ્યો છે. તો આમાં આ રીતે છે, એક ડબલ બેડ નીચે છે, અહીંયા શાવરના ટોયલેટ ને એ બધો એરિયા છે અને અહીંયા ટીવી ને એ બધું. પ્લસ એક બીજો રૂમ ઉપર આપે છે, બીજો બેડરૂમ, ડબલ બેડ, એટલે એ રીતના આમાં છે. એક આ રીતે બીજો ઉપર આપે છે, સીડીમાંથી ઉપર જવાનું. પ્લસ અહીંયા નીચે તમે ડાયરેક્ટ સ્વિમિંગ પુલ જોઈ શકો, એ રીતનો વ્યૂ છે. તો અમે આવી ગયા હોટલમાં ડિનર કરીને. તો હોટલનું બિલ કહું તો અમારા 6 જણ વચ્ચે 9 લાખનું આવ્યું હતું, એટલે 9 લાખ એટલે 90 Australian ડોલર. તો પણ ફૂડ સારું હતું એટલે મજા આવી સર. અને ઉબરમાં ગયા હતા તો ઉબરના કંઈક $4 ઉબરના થયા હતા, આવા જવાના થઈને કંઈક 10-12 ડોલર થયા ઉબરના. તો યાર રાત થઈ ગઈ છે, તો હવે ઊંઘી જઈએ. તો નીચે યોમ ઊંઘી ગયો છે, બીજા માળે પણ એક બેડ છે, તો એવી રીતે સેટિંગ કરીને ઊંઘી જઈએ. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. હજી ફરવાનું કાલથી ચાલુ થશે, તો કાલથી વિડીયો બનાવીશ ડિટેલમાં કઈ રીતે હોય છે, શું હોય છે ફરવાનું. જેટલું આમ ફરીશું એટલું અમે કવર કરવાનો ટ્રાય કરીશું, વિડીયોમાં બતાવવાનો ટ્રાય કરીશું. તો ત્યાં સુધી આપો રજા, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય. બાય બાય કહી દો.
Bye bye.